પોરબંદરના ઓડદર રોડ પર સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ આવેલો છે, જે પ્લાન્ટમાં porbandar શહેરની ભૂગર્ભ ગટરનું પાણી ફિલ્ટર કરવામાં આવે છે. પરંતુ હાલ છેલ્લા અઢી માસથી આ પ્લાન્ટ બંધ હાલતમાં છે, એટલે પાણી ફિલ્ટર કર્યા વિના જ તેનો નિકાલ કરી દેવામાં આવે છે. તેમ છતાં પાલિકાના અધિકારીઓ ભર ઊંઘમાં છે. જુઓ અમારો રિયાલિટી ચેકનો આ ખાસ અહેવાલ. porbandar શહેરની ભૂગર્ભ ગટરમાં જતું રોજનું હજારો લીટર પાણી શુદ્ધ થાય અને તે પાણી ખેડૂત સહિતનાઓનો ઉપયોગી થાય તેવા હેતુ માટે ઓડદર રોડ પર લાખો રૂપિયાના ખર્ચે ઓગણીસ પોઈન્ટ દસ એમએલડીનો એસટીપી એટલે કે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ તૈયાર કરવામાં આવ્યો છે. પરંતુ આ પ્લાન્ટમાંથી છેલ્લા અઢી માસમાંથી પાણી શુદ્ધ થયા વિના નિકાલ થયો આવ્યો છે, કારણ કે અહીં કોઈ મશીનમાં બ્લાસ્ટ થયો હતો અને તેના પરિણામે છેલ્લા અઢી માસથી પ્લાન્ટ જ બંધ હાલતમાં છે, જેને લઈ પાણી ફિલ્ટર થઈ શકતું નથી અને લોકોને ફિલ્ટર પાણીનો લાભ મળી શકતો નથી. આ અંગે અગાઉ પણ રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં મહાનગરપાલિકાના અધિકારીઓના પેટનું પાણી હલતું નથી. આ પ્લાન્ટનું ઓપરેશન મેન્ટેનન્સ અમદાવાદની એક કંપની દ્વારા કરવામાં આવે છે, જેને porbandar મહાનગરપાલિકા ઓપરેશન અને મેન્ટેનન્સના પૈસા પણ ચૂકવે છે. ત્યારે અમારા મેનેજિંગ ડિરેક્ટર રાજભા જેઠવાએ આ કંપનીના જવાબદાર અધિકારી સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી, ત્યારે આ અધિકારીએ પણ આ પ્લાન્ટ અઢી માસથી બંધ હોવાનું કબૂલાત આપ્યું હતું, પરંતુ પ્લાન્ટ ચાલુ થવા બાબતે ગલ્લાતલા કર્યા હતા. વાતચીત જુઓ, વાતચીતના કેટલાક અંશ.
હાલો સાહેબ, હાજી સાહેબ, કોણ બોલો છો આપ?
હલો, બોલો બોલો.
કોણ બોલો છો?
મયુર પટેલ બોલું છું.
સાહેબ, અમારે આ સમ બે મહિનાની માથેથી આ પાણીનું ફિલ્ટર પ્લાન્ટ તમારો કોન્ટ્રાક્ટ છે એ બંધ છે.
હા. હમ
porbandar વાસી પૈસા ટેક્સના તમને ભરે છે. તમે બે બે મહિનાથી જો તમારું રિપેરિંગ ન કરતા હોય, ડાયરેક્ટ ગટરનું જ પાણી નાખતા હોય તો સંપનો આનો મતલબ શું?
હમ હમ નહીં નહીં, ઓન પ્રોગ્રેસ છે, થઈ જશે.
પણ બે મહિના સાહેબ થયા.
બરાબર છે, પણ એ શું અમુક મશીનરીઓમાં એવું થાય કે રિપેર થતો ટાઈમ લાગે. રિપેર કરીને બી લાવ્યા હતા, પણ પાછો ફોલ્ટ આવ્યો છે એમાં. અને ત્યાં શું છે,
એવું નથી સાહેબ, અમારું તમારી વાત બરોબર છે કે porbandar વાસી તમને એનું જે કંઈ અમે હાઉસ ટેક્સ ભરીએ સાહેબ.
નહીં નહીં, હું શું કહેવા માગું છું, મારું ટેકનિકલ રીઝન છે કે ત્યાં એક તો ભેજવાળું વાતાવરણ છે.
પણ સર બે મહિના બે મહિનાની માથે થોડું, બે મહિનાની માથે અઢી મહિના થયા. હું તમને બે મહિના બોલું છું
મારી પેનલ રિપેર થઈને આવી છે, પણ ત્યાં ભેજવાળું વાતાવરણ છે, અત્યારે ચોમાસું છે, એના લીધે પાછો ફોલ્ટ આવ્યો છે.
સાહેબ. ચોમાસું તો porbandar એકને જ લાગુ પડે છે.
ના, એવું નથી, પણ તમારે ત્યાં દરિયા
અત્યારે ચોમાસું છે સાહેબ, પેલા પ્રશ્ન એક, અત્યારે ચોમાસું છે, ભેજવાળું તો દરિયાકાંઠે છે, ભેજવાળું વાતાવરણ તો પોરબંદરમાં રહે જ.
ત્યાં દરિયા દરિયા
પણ એમને ફોલ્ટ થયો હોય તો અમે સમજીએ, એક દિવસ થાય, બે દિવસ થાય, પણ સાહેબ અઢી અઢી મહિના સુધી થોડું હોય એમ નહીં.
હા, એ થોડો ઇસ્યુ છે. હમ હમ અને કરાવડાવું છું જેટલું જલ્દી થાય.
પણ તમારા તમારા જે કાંઈ સેટિંગ હોય અમને એમાં પ્રશ્નમાં નથી, પણ આ ગામનું છે, તમે ગટરનું પાણી સીધું થોડું નાખી શકો સાહેબ.
હમ બરાબર છે.
કારણ કે હજી તમે એમ અઢી મહિના હજી તમે પ્રોસેસમાં છે તો આ ગામ પૈસા આપે છો સાહેબ તમને કોન્ટ્રાક્ટના.
બરાબર છે.
હજી કેટલો સાહેબ, મહિનો દિવસમાં થઈ જાય એવું લાગે છે?
ના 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 ના, થઈ જશે બે ત્રણ દિવસમાં.
નહીં પણ સાહેબ અઢી મહિના છે તો આપને કોઈ કહેતું જ નથી નગરપાલિકામાંથી?
નહીં, ખ્યાલ છે અમને. અમે બી એવું નથી કે અમને તકલીફ આમ માણસને થાય, બરાબર.
પટેલ સાહેબ અઢી મહિના થયા આ ગામમાં, અઢી મહિના સુધી ક્યાંય બંધ રહ્યું?
બરાબર.
આ તો પેલો દાખલો છે ઇન્ડિયા આખામાં.
બરાબર છે. ચલો હું કરાવું.
હવે બંધ થાય છે અમારા ભાઈ લોહી ભરે છે ભલે ગામના પૈસા છે સાહેબ, તમે લઈ જાવ છો પૈસા.
હા હા હા, ખ્યાલ ખ્યાલ છે, ચલો હું કરાવડાવું છું. કરાવડાવું છું.
આ જવાબદાર કંપનીના જવાબદાર અધિકારીના ગલ્લાતલ્લા બાદ અમારી ટીમે મહાનગરપાલિકાના કમિશનર હસમુખ પ્રજાપતિનો સંપર્ક કર્યો હતો અને તેમનો જવાબ માંગ્યો હતો. ત્યારે કમિશનરે પણ આ પ્લાન ચાલુ હોવાના અને પાણીની પ્રોસેસ પણ ચાલુ હોવાના ગાણા ગયા હતા. સાંભળો શ્રી કમિશનર પ્રજાપતિનો જવાબ.
જે એસટીપી પ્લાન્ટ બંધ છે રતનપરનો છેલ્લા અઢી માસથી.
રતનપર ખાતે જે એસટીપી પ્લાન્ટ આવેલો છે એમાં એનું એક પ્લાન્ટ ચલાવવા માટે એક બ્રેકર આવે છે. બ્રેકર એનું ડેમેજ થયેલું હતું અને બ્રેકરની રિપેરિંગ એ થતી નથી, તો બ્રેકર રિપેરિંગ માટે અમદાવાદ ખાતે મોકલવામાં આવેલ હતું. એ હમણાં રિપેર થઈને આવેલ છે અને અનુસંધાને પ્લાન્ટ જે છે હાલ કેટલોક ભાગ એનો ચાલુ છે. કેટલાક ભાગમાં એનો ક્લેરીફોક્યુલેટરનો જે એરિયા છે એમાં થોડો ડેમેજ છે, એ પણ રિપેરિંગ રિપેરિંગ કરી અને ચાલુ કરવામાં આવનાર છે.
કેટલા સમયમાં સંપૂર્ણ પ્લાન્ટ કેટલા સમયમાં કાર્યરત થઈ જશે?
અપેક્ષા છે કે પંદરથી વીસ દિવસમાં અમે એને આપણે અમુક કામ કામગીરી તો થાય જ છે, કેટલીક જે કામગીરી થતી નથી પંદર એક દિવસમાં અમે ચાલુ કરાવી દઈશું.
સાહેબ, ત્યાં જે ફરિયાદો ઉઠી છે એ પ્રમાણે કોઈ કામગીરી થતી નથી. જે પાણી આવે છે ભૂગર્ભ ગટરનું, સીધે સીધું એમને એમ જ એનો નિકાલ કરવામાં આવે છે.
ના ના, એવું નથી. ત્યાં આખી પાણી જે આવે છે પમ્પિંગ કરીને પ્લાન્ટમાં નાખવામાં આવે છે અને પ્લાન્ટમાં કેટલીક પ્રોસેસ કરવામાં આવે છે અને ત્યારબાદ જ એને રિલીઝ કરવામાં આવે છે.
સાહેબ, વીજ પુરવઠો જ નથી એમની પાસે, કેવી રીતે પ્રોસેસ થતી હશે?
ના, વીજ પુરવઠો નથી એવી વાત નથી. ત્યાં અમારે જનરેટર પણ છે અને વીજ પુરવઠો પણ છે અને કામગીરી ચાલુ છે.
porbandar મહાનગરપાલિકાના કમિશનરે આપેલ જવાબ સાંભળ્યો ને દર્શક મિત્રો? એમણે જણાવ્યું કે પાણીની પ્રોસેસ પણ થાય છે અને જનરેટર પણ છે, તેમજ વીજ પુરવઠો પણ છે. પ્લાન સંપૂર્ણ બંધ નથી અને પ્લાન સંપૂર્ણ ચાલુ થવામાં પંદર વીસ દિવસ જેવું લાગશે તેવું જણાવ્યું હતું. ત્યારે અમારા ચેનલ હેડ અશોક થાનકી અને સિનિયર રિપોર્ટ નિપુલ પોપટ સહિતની ટીમ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવી ત્યારે જાણવા મળ્યું કે મહાનગરપાલિકાના કમિશનરને પણ તેમના કર્મચારીઓ ઊંઘા ચશ્મા પહેરાવી રહ્યા છે, કારણ કે અહીં પ્લાન સંપૂર્ણ બંધ હાલતમાં જોવા મળ્યો હતો અને પાણી પણ ફિલ્ટર કર્યા સિવાય સીધું જ નિકાલ કરવામાં આવતું હતું.
પોરબંદરની અંદર porbandar જતા રસ્તે એસટીપી સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ આવેલો છે. આ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું કામ છે ગટરનું પાણી ચોખ્ખું કરી અને અન્ય લોકોને ઉપયોગી થાય તે પ્રકારે બનાવવાનું. આજે લગભગ છેલ્લા અઢી મહિના કરતા પણ વધારે સમયથી આ પ્લાન્ટ બંધ હાલતમાં છે. શહેરની ભૂગર્ભ ગટરનું પાણી અહીં આવે છે અને ત્યારબાદ ફિલ્ટર કરવામાં આવે છે અને ફિલ્ટર કર્યા બાદ જે પાછળ કેનાલ પ્રકારનું જે છે તેમાં પાણી રેડવામાં આવે છે, એટલે કે આસપાસના વિસ્તારના ખેડૂતો સહિતના લોકોને પાણી ઉપયોગી થઈ છે તે પ્રકારનો આ પ્રકારનો પ્રોજેક્ટ નગરપાલિકાનો છે. પરંતુ અહીં કોઈ પણ ઇક્વિપમેન્ટમાં બ્લાસ્ટ થયો હોવાના કારણે વીજ પુરવઠો જ ખોરવાઈ ગયો છે અને તેના પરિણામે લગભગ અઢી મહિના કરતા પણ વધારે સમયથી આ પ્લાન્ટ બંધ હાલતમાં છે. Gujarat News Porbandar ટીમે જ્યારે આ પ્લાન્ટ અંગે porbandar મહાનગરપાલિકાના કમિશનર પ્રજાપતિને પૂછ્યું ત્યારે પ્રજાપતિને પણ તેમના કર્મચારીઓ ગેરમાર્ગે જોઈ રહ્યા હતા. એટલે તેમણે આપણે રીતે સાંભળ્યું કે જે રીતે જવાબ આપ્યો છે કે પમ્પિંગ ચાલુ છે, પ્લાન્ટનો કેટલો ભાગ ચાલુ છે, જનરેટરને લઈ અને પ્લાન્ટ ચાલુ રાખવામાં આવે છે. ત્યારે રિયાલિટી ચેક એટલે કે વાસ્તવિકતાની તપાસ માટે Gujarat News પોરબંદરની ટીમ પહોંચી છે આ એસટીપી પ્લાન્ટ. આપ જોઈ શકો છો આ જે ચેમ્બર છે તે ચેમ્બરને ઇનલેટ ચેમ્બર કહેવામાં આવે છે, એટલે કે જે ભૂગર્ભ ગટરનું પાણી છે તે હજારો લીટરોની સંખ્યામાં, મોટી સંખ્યામાં ઇનલેટ ચેમ્બરમાં આવે છે, જે પાણી અત્યારે હાલ પણ આવી રહ્યું છે. ત્યારબાદ આજે આ ચેમ્બર છે, ચેમ્બરમાં પાણી આવ્યા બાદ આપ જોઈ શકો છો જે આ બીજી ચેમ્બર છે તે ચેમ્બરને કહેવાય છે ગ્રીડ ચેમ્બર. ગ્રીડ ચેમ્બરની અંદર જે આ મશીનરી છે, આ મશીનરીથી પાણી ફિલ્ટર કરવામાં આવે છે અને એ પાણી ફિલ્ટર થઈને આગળ જાય છે. પરંતુ આપ રીતસર રિયાલિટી ચેકમાં જોઈ શકો છો મશીનરી બંધ હાલતમાં છે. કોઈ પણ પ્રકારનો વીજ પુરવઠો કે કોઈ પણ પ્રકારના પેલાને લઈ અને આ પ્લાન્ટ ચાલુ કરવામાં આવ્યો જ નથી. જનરેટરની વ્યવસ્થા કરીને પ્લાન્ટ ચાલુ કરાયની મોટી મોટી વાતો નગરપાલિકાના મહાકમિશનરે કે મહાનગરપાલિકાના કમિશનરે કરી હતી. તે આપ જોઈ શકો છો રીતસર મશીનરી બંધ છે. ઇનલેટ ચેમ્બરમાં પાણી આવ્યા બાદ ગ્રીડ ચેમ્બરમાં પાણી એમને એમ આવે છે, કોઈ પણ પ્રકારનું ફિલ્ટર થતું નથી. ત્યારથી આપણે પ્લાન્ટમાં આગળ જોઈએ તો હવે પ્લાન્ટનો જે એસબીઆર કહેવાય છે તે ચેમ્બર પણ આપણે જોઈએ. ગ્રીડ ચેમ્બરમાંથી પાણી પાસ થઈ અને એસબીઆર ચેમ્બરમાં આવે છે. એસબીઆર ચેમ્બરમાં આપ જોઈ શકો, આ જે રીતે હું અહીં બતાવું છું, એસબીઆર ચેમ્બરનું કામ છે પાણીની નીચેનો જે કદડો કહી શકાય આપણી ભાષામાં, તો કદડો છે તે નીચે બેસી જાય છે અને ત્યારબાદ પાણી આગળ વધે છે. તેવી જ આ એસબીઆર ચેમ્બર જુઓ છો આપ, જેવું પાણી આવે છે તેવું જ જાય છે, કોઈ પણ પ્રકારનું ફિલ્ટરેશન અહીં પણ થતું નથી. ત્યારબાદ સીસીટી, એટલે આપણે જોઈશું કે આ પાણી જે છે તે ક્યાં જાય છે. એસટીપી પ્લાન્ટની રિયાલિટી ચેક કરવા માટે Gujarat News પોરબંદરની ટીમ પહોંચી છે. હું અને મારા સાથી જે નિપુલ પોપટ અહીં આવ્યા છે. આપણે જોયું કે જે રીતે ઇનલેટ ચેમ્બરમાં પાણી આવે છે એવું પાણી ગ્રીડ ચેમ્બરમાં જાય છે અને એસબીઆરમાં થઈ અહીંથી આ પાણીનો સીધો જ નિકાલ એસબીઆરમાં થાય છે. આપ જોઈ શકો છો, આ જે જગ્યા છે જે મોટા અ, અવેડા અથવા તો મોટા કુંડા અથવા મોટા કુવા જેવું જે દેખાય છે તેને સીસીટી કહી શકાય છે. આ આ જે પાણી છે તે પાણી ફિલ્ટર થઈને અહીં જતું હોય છે અને અહીંનું ચોખ્ખું પાણીનો નિકાલ પાછળની સાઈડથી થતો હોય છે, જે કેનાલમાં જાય છે. આપ જોઈ શકો છો, પાછળ અહીંથી કેનાલ છે તે પણ જોઈ શકાય છે. આ કેનાલમાં જ પાણીનો નિકાલ કરવામાં આવે છે અને તે પાણી ખેડૂતોને ઉપયોગી થાય છે. આ પ્રકારની મોટી મોટી વાતો મહાનગરપાલિકા કરે છે, પરંતુ રિયાલિટી ચેકમાં જોયું, રીતસર પાણીનો રંગ જોઈને, પાણી જોઈને અહીંથી આપ દર્શક મિત્રો પણ નક્કી કરી શકો છો કે આ પાણી ફિલ્ટર કરવામાં આવતું નથી. તમામ મશીનરીઓ બંધ હાલતમાં છે. એક તરફ પોરબંદર મહાનગરપાલિકાના કમિશનર કે જેઓ વાતો કરે છે કે જનરેટરને લઈને પણ અમે પ્લાન ચાલુ રાખીએ છીએ, ત્યારે વાસ્તવિકતા અહીં અમે આવી જાણી, અઢી મહિનાથી કોઈ પણ પ્રકારનો વીજ પુરવઠો આ પ્લાન્ટને મળતો નથી, કોઈ પણ પ્રકારનું જનરેટર પણ ચાલુ કરવામાં આવતું નથી. અહીંના સ્થાનિક કર્મચારીઓની પણ અમે પૂછપરછ કરી છે, ત્યારે આ નરી વાસ્તવિકતા આપની સામે અમે લાવ્યા છે. અઢી અઢી માસ કરતા પણ વધુ સમયથી પાણી ફિલ્ટર થતું નથી. પાણી જેવું ભૂગર્ભ ગટરનું પાણી આવે છે તે ગટરના પાણીનો, ગંદા પાણીનો તેવી રીતે જ નિકાલ થઈ જાય છે. આ પ્લાન્ટ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યા છે અને તેના ઓપરેશન અને મેન્ટેનન્સ માટે પર મંથ એટલે કે મહિને કેટલાક ટકા રકમ પણ એ કોન્ટ્રાક્ટરને જ ફાળવવામાં આવે છે. અઢી અઢી મહિનાથી આવી ઘોર બેદરકારી થતી હોવા છતાં પણ મહાનગરપાલિકાના ઉચ્ચ અધિકારીઓ શાને લઈને શાંત બેઠા છે, એવા અનેક સવાલો શહેરીજનો ઉઠાવી રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક ખાનકી, Gujarat News, Porbandar.